દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ટ્રેન ઉથલાવવા મામલે ભાજપના ધારાસભ્યનું નિવેદન. શંભુનાથજી ટુંડિયાએ કહ્યું, કોંગ્રેસ દ્વારા ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર, કોંગ્રેસ રેલવે ડિપાર્ટમેન્ટને બદનામ કરવાનો પ્રયાસો કરે છે. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાની ઘટનાને લઈને ગઢડાના ધારાસભ્ય અને ભાજપના રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી શંભુનાથજી ટુંડિયાએ કોંગ્રેસ પર ગંભીર આક્ષેપો કરતા મોટું નિવેદન આપ્યું છે. ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કોંગ્રેસનું હોવાનું આક્ષેપો કર્યા હતા. ગત પચીસ ડિસેમ્બરે બોટાદના કુંડલી ગામ નજીક મોડી રાત્રિના ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો, જે ઘટનાના ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ વખોડી હતી અને ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કોંગ્રેસનું હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા. શંભુનાથજી ટુંડિયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસે પશ્ચિમ બંગાળ, કર્ણાટક તેમજ આંધ્રમાં પણ આવા ષડયંત્રો કર્યા છે અને પકડાયા છે. તેમજ જે રાજ્યોમાં કોંગ્રેસી સરકાર છે ત્યાં કોંગ્રેસ રેલવે ડિપાર્ટમેન્ટને બદનામ કરવા માટેના પ્રયાસો કરે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હાલ રેલવેને અદ્યતન સુવિધાઓથી સજ્જ કરેલ છે, જે કોંગ્રેસને ઈર્ષા થાય છે, જેથી આવા ષડયંત્રો રચે છે. માત્ર ગુજરાતમાં જ નહીં, ગુજરાત સુરત હોય કે બોટાદનું કુંડલી હોય તે તો એક સૂચક છે, પરંતુ આ સિવાય દેશભરમાં ખૂબ મોટા ષડયંત્રો રેલવે વિભાગમાં ચાલે છે અને એનઆઈએ એજન્સી આની ઊંડાણપૂર્વક તપાસ ચલાવે છે. આવા જે તત્વો છે તે ખુલ્લા પડે અને એમને સજા પડે એવી અમારી રજૂઆતો છે, તેમ ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ જણાવ્યું હતું. તો ખરેખર શંભુનાથજી ટુંડિયા જે કહે છે કે આ કોંગ્રેસનું ષડયંત્ર છે, તો ખરેખર શંભુનાથજીએ વિચારી વિચારીને બોલવું જોઈએ. આમાં કોંગ્રેસના લોકો ખરેખર ઊભા થઈ અને બદનક્ષી કે એવું કશું કરતા નથી, નહીંતર શંભુનાથજી ટુંડિયા આમાં ક્યાંક ભરાઈ જાય. કારણ કે પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ આ જે વાતો કરે છે એમાં ગુજરાતના લોકોને બિચારાને કશી ખબર ના હોય કે ભાઈ કર્ણાટકમાં, પશ્ચિમ બંગાળમાં, આંધ્રમાં શું થયું. આ શંભુનાથજી જે બોલે એ સાચું છે, પણ શંભુનાથજી તમે ખરેખર જૂઠું બોલો છો, તમારી પાર્ટી જૂઠી અને તમે જૂઠા છો. ખરેખર આવું લોકોને ગુમરાહ કરવાનો ધંધો બંધ કરો. કિમમાં જે થયું એ કિમમાં જે તમારા રેલવેના જે કર્મચારી હતા એને જ આ ષડયંત્ર કર્યું હતું. એટલે તમે તમારી ભાજપ સરકાર જ એમાં સંડોવાયેલી ગણાય, કારણ કે તમારા કર્મચારી છે, એ કોંગ્રેસના કર્મચારી નહોતા. વાત રહી બોટાદની કુંડલીની, તો એ લોકો બેકાર છે, કારણ કે બેકાર છે, હવે બેકારીથી કંટાળી ગયા છે. કારણ કે બેકારીથી ક્યારે કંટાળી જાય કે સરકારથી ત્રાસી ગયા હોય, એટલે બેકારીથી કંટાળી ગયા અને એને આ ષડયંત્ર રચ્યું. તો ખરેખર તમે આ બેકાર લોકો છે એને બેકાર ના રહેવા દો, એ ધ્યાન રાખો. ફક્ત કોઈની ઉપર આક્ષેપ કરવાના ધંધા બંધ કરી દો અને આ નાટક બંધ કરો. ખરેખર શંભુનાથજી, હું તમને ખરેખર એક દલિત પત્રકાર હોવાના નાતે આપને સૂચન સૂચન તો નથી કરતો, પણ આપને એક વિનંતી કરું છું કે પાર્ટી માટે થઈને આવા ખોટા ગતકડા બંધ કરી અને ખરેખર તમે સુધરી જાઓ તો સારી વાત છે, નહીંતર ક્યાંક ખરેખર ભરાઈ જશો. વાત રહી કોઈ પાર્ટીની, તો હજી સુધીમાં રેલવેમાં એટલા અકસ્માત એક્સિડન્ટ જે થયા એમાં કોઈ પાર્ટીનો કોઈ નેતાના હજી સુધી તમારી આ સરકારે પકડીને સાબિત કરી દીધું નથી કે ભાઈ આ પાર્ટીનો આ ષડયંત્રમાં હાથ છે. તો ખરેખર આ લોકોને ગુમરાહ કરવાનું બંધ કરો અને ખરેખર જૂઠ્ઠી પાર્ટીના જૂઠાણા ચલાવવાનું પણ બંધ કરો, કારણ કે ખરેખર આ દુઃખદ વાત છે. કારણ કે મારે ન બોલવું જોઈએ છતાં પણ આ દેશના હિત માટે અને દેશના લોકોના હિત માટે મારે ના છૂટકે બોલવું પડે છે, કારણ કે એકલા જૂઠાણા ફેલાવો છો. Botad Dastak news, L D Makwana, Botad.